લો ભોળા દાદા, બટેટા વઘારાઈ ગયા.
તો કાથરોટમાં કાઢી લે.
ઓય બાપા!
પણ તું બટાટું હું કામ ખા? 10 રૂપિયાનું છે.
હવે 20 રૂપિયાના તો હું કિલો લાવ્યો અહીંયા, એક બટેટું થોડું 10 રૂપિયાનું હોય.
પણ તું ભલે ને 20 રૂપિયાના કિલો લાવ્યો હોય, આપણે 10 રૂપિયાનું એક બટાટું વેચવાનું છે.
હવે 10 રૂપિયાનું એક બટેટું થોડું વેચાય? એટલે બધા મોંઘા ન વેચાય બટેટા.
ના ના, 10 નું એક જ બટાટું વેચવાનું છે. જા ગામમાં.
હું કઈ 10 નું એક બટેટું વેચવા નથી જવાનો હો. અને હું કઈ બટેટા વેચવા નથી રહ્યો, હું વાડીનું કામ કરવા રહ્યો.
તો તું ઓલી વાડીએ વઈ જા, જા આંબાના બધા પાંદડા ભેગા કરી આવજે.
એ હમણાં જાવ ખાય. અને તમે બધા બટેટા હું ઉપાડ્યા? બે ચાર બટેટા તો દેતા જાવ.
બે ચાર બટાટા થાય 40 રૂપિયાના. તારે ખાવું હોય ને તો સાસ ને રોટલો ખાઈ લેજે. હલો, તીખા તીખા બટાટા આવી ગયા.
હાલો ભાઈ, સીતારામ બોલતા જાવ ને પાણી પીતા જાવ. સીતારામ બોલતા જાવ ને પાણી પીતા જાવ.
આ બકડા હું શરૂ કર્યું?
આ જવાને પાણીનું પરબ કર્યું.
લા લા, પાણી પીવું જ છે.
લ્યો, સીતારામ બોલો પેલા.
સીતારામ.
હા બસ, આમાં હું હોય ભોળા દાદા, બે વાત થાય, ભગવાનનું નામે લેવાય ને તરસે સિપાય.
આ એ હાસુ. આ કોણ બે જણા? મોટા મોટા શિંગડા, મોટી મોટી આંખ્યું, મોટા મોટા વાળ, હે બીવરાવી દે એવા છે. હું ભાગવા દે.
લ્યો, સીતારામ બોલો.
સીતારામ.
સીતારામ બોલો.
સીતારામ.
હા બસ, હવે પાણી પીવો.
હાલ હાલ, મોડું થાય.
હે, આ કોણ હશે? જે હોય ઈ, હાલો ને પાણી પીને તો ગયા. હાલો ભાઈ, સીતારામ બોલતા જાવ ને પાણી પીતા જાવ. સીતારામ બોલતા જાવ ને પાણી પીતા જાવ. સીતારામ.
સીતારામ.
હે લતન, કોઈ બે જણા હામાં મળ્યા?
ના ના, મને કોઈ હામું ના મળ્યું. કેમ?
કોઈ અજાણ્યા હતા, ઓળખાણા નહીં.
તે હું વાડીએલી ઠેઠ થી આવું, કોઈ હામું ના મળ્યું.
હાલો ભાઈ, સીતારામ બોલતા જાવ, પાણી પીતા જાવ. હાલો, સીતારામ બોલતા જાવ, પાણી પીતા જાવ.
બકુલભાઈ, આ બધું શું છે?
આ પાણીનું પરબ કર્યું.
ઈ હારું કર્યું લ્યો.
તો મેં કીધું નવરા નવરા હાવ ઘરે બેહું એની કરતા મેં કીધું કેડેથી માણસો નીકળે છે અને પાણી તો પાઈ, જે થોડુંક પાપ ધોવાનું ઈ.
ઈ હાસુ હો તમારું.
તો લ્યો, સીતારામ બોલો, પાણી પીવો.
સીતારામ. અને હે બકુલભાઈ?
હા.
ભોળા દાદા કેનો માણસ કોઈ વાડીએ નથી, ક્યાં ગયા છે?
હવે ઈ આમ ગયા હમણાં બે.
તો હાલો ને, તમારે થાવું?
ના રે ના, હું અહીંયા જે નીકળે એને પાણી પાવ ને.
હા તે એમ કરો, હાલો હું જાઉં.
એ હા. હાલો ભાઈ, સીતારામ બોલતા જાવ ને પાણી પીતા જાવ.
હાલો, તીખા તીખા બટાટા આવી ગયા, બટાટા.
વેસાણું એકેય બટેટો?
એ ભલે નો વેચાણ હોય, તું વાડીએ જા.
તો એક બટેટો ખાતો જાવ.
ના ના, બટાટું આપતો નહીં.
તો પણ 10 રૂપિયામાં કોઈ બટેટું એક ન લે.
ભલે કોઈ ન લે, બપોર સુધી વાટ જોવાની છે.
પણ બપોરે બટેટા બગડી જાય એની કરતા એક બટેટું ખાવા ગયો ને.
ના ના, બટાટું મૂકી દે, બટાટું મૂકી દે.
સીતારામ.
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 બટેટા એમ બનાવ્યો ભોળા દાદા.
ભોળા દાદાએ ક્યાં બટાટા બનાવ્યા? મેં બટાટા વઘાર્યા.
ક્યાં બનાવ્યા?
હો.
બહુ સારા બટેટા છે હો.
હવે મમરાભાઈ, તમારે બટાટા ખાવાના છે?
ના ના, બે બટેટા બહુ થઈ ગયા.
બે બટાટાના તમારે 20 રૂપિયા દેવાના.
કેમ 20 રૂપિયા?
એક બટાટાના 10 રૂપિયા, બે બટાટાના 20 રૂપિયા.
તે તમે પૈસાના બટેટા વેચો?
તો
ઓલા બકુલભાઈ સેવાનું કામ કરે તો મને એમ કે તમે સેવાનું કામ કરતા હશો, મફતમાં બટેટા ખવડાવતા હશો.
ના રે ના, બકુડો સેવાનું કરે હો, હું કાંઈ સેવા નથી કરતો. પૈસા દેવા પડશે તમારે 20 રૂપિયા.
ભોળા દાદા, એક બટેટાનો 1 રૂપિયો હોય કે 10 રૂપિયા ભાયા તમે?
ઈ બીજે 1 રૂપિયો હશે એટલામાં છે કોઈ નાસ્તા વાળો?
બોલો લ્યો, આવી કાળો બજારી નો કરાય, ભોગવવું પડશે પછી.
અહીંયા કોઈ નાસ્તા વાળા નથી ને, એનો લાભ લે આ.
આ તો લાભ લેવો જો ને. લાવો મમરાભાઈ 20 રૂપિયા.
હા લ્યો.
ભોળા દાદા, હવે તો બટાટાના પૈસા ઉભા થઈ ગયા, એક બટાટું ખાવ.
ના ના, બટાટું મૂકી દે તું, બટાટું મોય જાય માં, રહેવા દે, રહેવા દે.
અરે બાપા.
જો તો મમરાભાઈ બટાટું ગળી ગયો.
હાલો ભાઈ, સીતારામ બોલતા જાઓ ને પાણી પીતા જાઓ. સીતારામ બોલતા જાઓ ને પાણી પીતા જાઓ.
લાવ ભાઈ પાણી પા.
સીતારામ.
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 મેં તમને કહું, તમને કઈ વાંધો ન હોય તો એક વાત પૂછું?
પૂછ લે.
તમે બે કોણ છો એ મને કહેશો?
ઈ જાણવું રેવા દે, તને બીક લાગશે.
અરે હું તો સેવાનું કામ કરું છું, સેવાના કામમાં મને બીક છે નહીં.
તો સાંભળ, અમે બે યમરાજાના દૂત સવી.
યમરાજાના દૂતો છો તમે? તો એક કામ કરો ને, મારું મોત ક્યારે એ મને જાણી દો ને.
તું રવા દે ને, તને દુઃખ લાગશે, તારો મોતની તને ખબર પડશે ને તો.
એટલે એમાં શેનું દુઃખ લાગે? ગમે ત્યારે એકવાર તો મરવાનું જ છે, જાણી દો તો વધારે સારું.
તો તારું પાણી પીધું છે તો હું યમરાજા પાસે જાણતો આવું.
આ એક કામ તે બહુ સારું કર્યું, પાણીનું પરબ બાંધ્યું નહીં.
સીતારામ.
કા એલા યમરાજા શું કીધું?
આનું મોત તો આજ જ છે.
મારું મોત આજ છે?
હમણાં તારો પાણીનો ઘડો ખાલી થાય છે, પછી તું ઘડો ભરવા કુવે જાઈશ ત્યારે તું કુવામાં પડીશ, પછી તને અમે બે લઈને વયા જઈશું.
હાલે એલા, આપણે મોડું થાય છે.
બકુલભાઈ, પાણી પાવ લ્યો.
આપ આવો. હે, પાણી તો ખાલી થઈ ગયું.
હમણાં તારો પાણીનો ઘડો ખાલી થાય છે અને તું કવે પાણી ભરવા જાઈશ અને તું કવામાં પડીશ એટલે તને અમે બે લઈને વયા જઈશું.
ઓલા યમદૂતો કહેતા હતા એ વાત હાચી. હું ઘડો ખાલી થઈ ગયો, હવે ઘડો ભરવા જાઈશ એટલે મારું મોત થાહે, અને નહીં જાવ તો પરબેથી આ છોકરો તરસ્યો જાહે. શું કરવું? હાલ ને ઘડો ભરવા જાવ તો ખરો. તું અહીંયા ઉભો રહેજે હો, હમણાં હું ઘડો ભરીને આવું હો.
હાલો તીખા તીખા બટાટા, બટાટા ખાવાની મજા આવી જાય.
હે, આ બીજી વાર કેમ અહીંથી નીકળ્યા? સારું કર્યું બટાટા ખાવા ન ઉભા રહ્યા, મને એકલી બીક જ લાગતી હતી.
હે, કવામાં કૂતરું પડ્યું? લાય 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 લાય, કાઢવા દે.
મને એવું લાગે બટાટા હવે વેસાવાના નથી લાગતા. લાય ઓલી વાડીએ વહી જવા દે, મારા માણાને બે બટાટા ખાવી ને બેઠા બેઠા.
હાશ, કૂતરું નીકળી તો ગયું. હે, તમે આવી ગયા? તો મારી તમને એક વિનંતી છે, થોડીક વાર ખમી જાવ ને તો એક છોકરો તરસ્યો ઊભો છે, એને હું પાણી પાતાવું.
હવે તું નિરાંતથી બધાને પાણી પા, તને જીવનદાન મળી ગયું છે.
હે, મને જીવનદાન મળી ગયું?
હા, ત્યાં કૂતરાને જીવનદાન આપ્યું ને એટલે યમરાજે તને જીવનદાન આપી દીધું.
મારું ને તારું એ તો ઈશ્વરના હાથની વાત છે. મેં તો ખાલી કૂતરાને બસાવવાનો પ્રયત્ન કર્યો તો.
ઈ તારા પ્રયત્નથી યમરાજા ખુશ થયા અને એણે તને જીવનદાન આપી દીધું.
હાલે એટલે આપણે ભાગશું ને હવે.
હવે આવ્યા છીએ તો ખાલી આટો હું જાવું, કોકને લેતા જ આવી ને.
પણ વારા વગર થોડા કોઈ લઈ જવાય.
એક કામ કરવી તો પરબની બાજુમાં 10 રૂપિયાનું એક બટાટું વેચતો હતો ને, એને લેતા જવી.
હા, તે એને લેતા જઈએ યાર.
ઓ બાપા, ઓ બાપા,
હાલ હવે ઓલો છોકરો તરસ્યો ઊભો છે, એને પાણી તો પાવ.
ઓ બાપા,
હાલ તું તને ઉપર હાલ.
એ મારો વારો ક્યાં છે?
તોય તને લઈ જવાનો છે.
એમ થોડું હાલે, તમે વારો ફેરવી નાખો એમ. હું બધું હંતાન સાંભળતો તો.
ઈ તું ભલે બધું હંતાને સાંભળતો હોય તોય તને જ લઈ જાવો છે.
લાય મને મૂકી ગયો. ઓ બાપા, ઓ બાપા, મારે હજી ઘણું જીવવાનું છે, મૂકી ગયો.